વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી mj classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 ના પ્રકરણ નંબર 2 ભાગ નંબર 2 ઘસારાના હિસાબો વિશે વાત કરીશું. રેડી? આની પહેલા મેં તમને આગળ વિડીયોમાં સમજાવેલું છે કે તમારે દાખલો કેમ ગણવાનો, પણ હજી આપણે એવા એક બે દાખલા છે જે પરીક્ષામાં કેમ આવશે અને શું કરવાનું એના વિશે વાત કરીશું. તો આપણે ઉદાહરણ નંબર 10 તમારો મોસ્ટ ટાઈમ વિશે જે હું તમને સમજાવીશ. રેડી? ચલો જોઈએ. હવે ઉદાહરણ નંબર 10 માં તમને રકમ શું આપી છે એની વાત કરીએ તો અંદર કીધેલું છે કે સુષ્મા લિમિટેડ નામની વ્યક્તિ છે. હવે એણે શું કર્યું છે એની વાત કરીએ તો સુષ્મા લિમિટેડે તારીખ 1/4/2012 ના રોજ એક 52,000 નું યંત્ર ખરીદ્યું. ઓકે, જેને ગોઠવવાનો ખર્ચ થયો છે 3,000. તો ગોઠવણી ખર્ચ આપણે શું કરતા હતા? પ્લસ કરતા હતા. અહીંયા ગોઠવણી ખર્ચ આપેલો છે કેટલો? 3,000. હવે તમને એટલી તો ખબર પડે કે યંત્ર આપણને કેટલામાં પડ્યું? 55,000 રૂપિયા. હવે શું કીધું છે કે તમે બીજું યંત્ર, આ પ્રથમ યંત્ર હતું આપણું, હવે આ તમને બીજું યંત્ર તમે ખરીદ્યું છે. તો બીજું યંત્ર તમે કઈ તારીખે ખરીદ્યું છે? 1/10/2013 ના રોજ.
સાહેબ, ફોન આવે.
બીજું યંત્ર તમે 1/10/2013 ના રોજ ખરીદ્યું છે, કેટલું? 19,000. હવે એમાં તમારો ગોઠવણી ખર્ચ કેટલો થયો છે? 1,000 રૂપિયા. તો અહીંયા આપણો ગોઠવણી ખર્ચ કેટલો છે? 1,000 રૂપિયા. હવે અહીં ધ્યાન રાખીએ, હવે આ યંત્ર આપણને પડ્યું છે 20,000. શું કીધું છે? કંપની દર વર્ષે સીધી લીટીની પદ્ધતિ. તો આપણે અહીં લખીએ સીધી લીટીની પદ્ધતિ કેટલો ઘસારો પડે છે? તો સીધી લીટીની પદ્ધતિ એ માની લ્યો કે એ 20% સોરી 10% લેખે ઘસારો ગણે છે. તો અહીંયા આપણે 10% લખીએ. હવે એમ કીધું છે 31/3/2015 ના રોજ, તારીખ યાદ રાખજો, 31/3/2015 ના રોજ કયું યંત્ર? તો પ્રથમ યંત્ર 20% નફા સાથે વેચી દીધું. ઓકે, 20% નફાથી વેચી દીધું પ્રથમ યંત્ર. તો તમારે 3 વર્ષની આમ નોંધ, યંત્ર ખાતું, ઘસારા ખાતું બનાવવાનું છે. ચલો હવે આપણે ધ્યાન રાખી, આપણે 3 વર્ષની આમ નોંધ લખવાની છે, પછી ઘસારા ખાતું અને પછી તમારે બનાવવાનું છે યંત્ર ખાતું. ઓકે, હવે કરવાનું શું એની વાત કરીએ.
જો આવો દાખલો પરીક્ષામાં પૂછાય છે. બે યંત્રની ખરીદી કરી. હવે સૌથી પહેલું કામ આપણે શું કરશું? પહેલા યંત્રનું આપણે ગણતરી કરી નાખીએ. ઓકે, હવે પ્રથમ યંત્ર છે. હવે આ તારીખ છે તો 1/4/2012 ની બાકી મને મળી. કેટલી મળી? 55,000. હવે 55,000 ઉપર આપણે ઘસારો કેટલો ગણવાનો છે? તો ઘસારાનો દર 10% આપ્યો છે સીધી લીટીની પદ્ધતિએ. એનો મતલબ કે આના ઉપર તમે 31/3/2013 ના રોજનો ઘસારો ગણો એટલે 5,500 આવ્યો. સમજજો. ઓકે, લાવ પેન્સિલ. હવે આપણે જોવા જઈએ તો 55,000 માંથી તમે 5,500 બાદ કરો, કેટલા આવ્યા? 49,500. આ ખબર પડી બધાને? પહેલા વર્ષનો મેં ઘસારો ગણ્યો, હવે આ રકમ આવી. હવે આની બાકી જુઓ તો 1/4/2013 ની બાકી થઈ. હવે આનું હિસાબી વર્ષ 31/3/14 પતે, તો એનો ઘસારો કેટલો થાય? 5,500 થાય ને, કેમ કે સીધી લીટીની પદ્ધતિ એટલે દર વર્ષે એક સરખો ઘસારો આવે. કેટલો થયો? માઇનસ 5,500, 44,000 રકમ આવી. સમજજો, અહીંયા સુધી વાંધો કોઈને છે નથી. આ તારીખ 1/4/2014 ની બાકી. હવે એનું હિસાબી વર્ષ ક્યારે પતે? 31/3/15 પતે. તો એ આપણે બાદ કરી એટલે કેટલા આવ્યા? 5,500 એ આવ્યા, એ બાદ કરી નાખી માઇનસ સોરી 5,500, અને રકમ આવશે 38,500. ચલો અહીંયા સુધી વાંધો કોઈને? તકલીફ હોય તો કહેજો. છે કોઈને? હવે આ યંત્ર તમે 31/3/15 ઘસારો ગણ્યા પછી વેચી દીધું 20% નફાથી. તો 20% નફો આપણે કરીએ તો એના 20% કરીએ. ચલો તો 7,700 આવે અને નફો કીધો એટલે પ્લસ થાય, એ તો ખબર પડે ને. જો ખોટ કીધી હોય તો માઇનસ થાય. તો આપણે યંત્ર કેટલામાં વેચ્યું? 46,200. ચલો અહીંયા સુધી ક્લિયર? કોઈ વાંધો આમાં? હવે ધ્યાન શું રાખવાનું? જો આ યંત્ર મેં 1/10/2013 ખરીદ્યું તો એનું હિસાબી વર્ષ ક્યારે પતે? પહેલા એ જોઈએ. 31/3/14 પતે. આ તારીખથી એનું હિસાબી વર્ષ આ તારીખે પતે. એવું નહીં વિચારવાનું કે આ વચ્ચેથી છે, એ ગમે ત્યાંથી હોય. 2013 નું હિસાબી વર્ષ 31/3/14 જ પતે. સમજાણું? હવે તમે વિચારો કે આ હિસાબી વર્ષ કઈ તારીખની વચ્ચે આવે? તો 31/3/14 એટલે આ વર્ષની વચ્ચે આવે. જુઓ તો દેખાય બધાને? એટલે આ વર્ષમાં મેં બીજું યંત્ર ખરીદ્યું હતું 1/10/2013 ના રોજ. કેટલાનું ખરીદ્યું હતું? 20,000 ખરીદ્યું હતું. ખબર પડે બધાને? આની વચ્ચે મેં ખરીદ્યું હતું. હવે તમે આનો ઘસારો ગણો 31/3/2014 સુધીનો, એટલે બે વચ્ચે ગેપ કેટલો થાય? 6 મહિનાનો થાય. 1/10 થી 31/3 6 મહિનાનો ગેપ થયો. તો 20,000 ઉપર તમે 6 મહિનાનો ઘસારો ગણો તો 6 મહિના એટલે 6 ના છેદમાં 12 આવે. કેટલા ટકા હતા? તો 10% હતા. 10 ના છેદમાં 100, એટલે એનો ઘસારો કેટલો થયો? તો તમે જોવા જાઓ તો 20,000 ગુણ્યા 6 ગુણ્યા 10 ભાગ્યા 1200, 1000 રૂપિયા ઘસારો થયો. 6 મહિનાનો ઘસારો 1000, તો વર્ષનો 2000, એ તો ખબર પડે. તો આપણે આ વર્ષનો ઘસારો કેટલો ગણ્યો? 1000. એ તમે પ્લસ માઇનસ કરો એટલે 19,000 આવ્યા.
આમાં કોઈ વાંધો? હવે માની લ્યો કે અહીંયા તમારી તારીખ આવી 1/4/2014, એનો હિસાબી વર્ષ 31/3/15 પતે, તો આખા વર્ષનો ઘસારો કેટલો થાય? 2000 થાય. એ તો આમથી ખબર પડે, કેમ કે ઉપરનો ઘસારો ખાલી 6 મહિનાનો છે અને સીધી લીટીની પદ્ધતિ હોય ને એટલે ઉપરથી જે ઘસારો આવેલો હતો ને ઈ જ આવે. તો ઉપર 6 મહિનાનો હતો પણ આખા વર્ષનો ગણો તો 2000 થાય ને, તો આપણે 2000 માઇનસ કર્યા એટલે રકમ કેટલી આવી? 17,000 આવી. ચલો, આમાં કોઈ વાંધો? તમારે ઈ ધ્યાન રાખવાનું કે તમે જ્યારે બીજું યંત્ર ખરીદો છો ને તો ઈ કયા વર્ષમાં ખરીદો છો ઈ ખબર હોય. જો ઈ નો ખબર હોય તો તમારો દાખલો ખોટો પડે. રેડી? ચલો, આમાં કોઈ વાંધો છે? નથી ને? હવે શું કરવાની એની વાત કરી. જો હવે આમ નોંધ તમને કીધી, તો પહેલા આપણે 3 વર્ષની આમ નોંધ લખવાની છે. તો 3 વર્ષની આમ નોંધ કઈ રીતે લખવાની? તો હવે આપણે આ બીજી કોઈ વસ્તુની જરૂર નથી, અહીંયા આપણે ભૂસી નાખીએ અને આપણે 3 વર્ષની આમ નોંધ લખીએ. ચલો ગણતરી ભલે. હવે પહેલા વર્ષની આમ નોંધ લખો તો શું થાય? આટલું પહેલું વર્ષ છે, જો અહીંયા સુધી પહેલું વર્ષ. તો યંત્રની ખરીદી કરી, આટલામાં પડ્યું તમને, કેટલામાં પડ્યું? 55,000. તો તારીખ આપણે ખાસ લખવાની પહેલા 1/4/2012. હવે યંત્ર ખરીદો એટલે યંત્ર આવે, તો યંત્ર ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા અને તે રોકડ ખાતે જમા. હવે યંત્ર આપણે ખરીદ્યું કેટલાનું? 55,000 નું ખરીદ્યું. બદલામાં રોકડા કેટલા આપ્યા? મતલબ બેંક દ્વારા કેટલા? 52 આપ્યા હતા અને રોકડા કેટલા આપ્યા હતા? 3,000. ચલો, આમાં કોઈ વાંધો? આ પહેલી આમ આપણે હમણાં શીખાતા આની પહેલા જ્યારે ઈ જ આમનો છે, બેંક ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા, સોરી યંત્ર ખાતે ઉધાર તે બેંક ખાતે જમા તે રોકડ ખાતે. યંત્ર આવે બદલામાં બેંક ખાતે રકમ લખવાની જેટલા આપણે ચૂકવા હોય એટલા, અને રોકડ ખાતે લખવાનો વધારાનો ખર્ચ. હવે આની ઘસારાની આમનોંધ 31/3/2013 ની, તો એની આમનોંધ થાય ઘસારા ખાતે ઉધાર, તે કોના ખાતે જમા? યંત્ર ખાતે જમા. કેટલા આવશે? 5500. અહીંયા આવશે 5500. સમજાણું? આ પહેલા વર્ષની આમનોંધ, એટલે આટલું ક્લિયર? આમાં કોઈ વાંધો? હવે આનું આપણે ખાતું બંધ કરવાની 31/3/2013 શું આવશે? નફા નુકસાન ખાતે ઉધાર, તે કોના ખાતે જમા? ઘસારા ખાતે જમા. રકમ કેટલી આવશે? 5500. આ પહેલા વર્ષની આમનોંધ પૂરી. રેડી? હવે બીજા વર્ષની, તો બીજા વર્ષની ઘસારાની થાય ડાયરેક્ટ 31/3/2014, ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે જમા. હવે ધ્યાન એ રાખવાનું કે ઘસારો કેટલો આવે, તો બીજા વર્ષમાં 5500 આ અને 1000 રૂપિયા, ટોટલ 6500 થયો. આ ગણવાનો ને આ ગણવાનો, બે ઘસારો ગણાય બે યંત્રનો, તો રકમ કેટલી આવશે? 6500. 6500. હવે એનો હિસાબી વર્ષ બંધ થાય એની 31/3/14 ની તે નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે જમા. રકમ કેટલી આવશે? 6500. અહીંયા આવશે 6500. ચલો, આમાં કોઈ ડાઉટ છે? આ બીજા વર્ષની નોંધ. હવે ત્રીજા વર્ષની નોંધ કરો તો એની નોંધ શું થાય? તો એની આપણે હિસાબી વર્ષ ક્યારે પતે? 31/3/2015 ના રોજ. તો પહેલા ઘસારા ખાતે ઉધાર, તે કોના ખાતે જમા? તો તે આવશે યંત્ર ખાતે જમા. રકમ બે ની લખવાની, બે આ અને 5 500 આ, એટલે ટોટલ કેટલા થયા? 7500 થયા. હવે એનું હિસાબી વર્ષ પૂરું થાય એની નોંધ કરી નાખી 31/3/2015. તો નફા નુકસાન ખાતે ઉધાર, તે કોના ખાતે જમા આવશે? ઘસારા ખાતે જમા. રકમ આવશે કેટલી? 7500. અહીંયા કેટલા આવશે? 7500. ચલો, હવે સમજાણું? આમાં કોઈ વાંધો છે નથી ને? હવે આપણે એક આમ નોંધ વહી છેલ્લી, યંત્ર વેચાણ. યંત્ર આપણે કેટલામાં વેચ્યું? 46,200 માં. કેટલામાં આપણી કિંમત હતી એની? 38,500. નફો કેટલો થયો? તો આટલામાં વેચ્યું એટલે આટલા પૈસા મળ્યા. પૈસા જાય તો બેંક ખાતું જમા આવે, પૈસા મળે તો બેંક ખાતું ઉધાર આવે. તો છેલ્લી આમ નોંધ જો અહીંયા 31/3/2015 બેંક ખાતે ઉધાર કેટલા? 46,200. તે યંત્ર ખાતે જમા અને તે કાં તો નફા નુકસાન ખાતે જમા કરો અને કાં તો યંત્ર વેચાણના નફા ખાતે જમા કરો, બે યાદ. તો યંત્ર ખાતે જમા આવશે 38,500 અને નફા નુકસાન ખાતે જમા આવશે 7,700. સમજાણું? ચલો, આમાં કોઈ વાંધો હોય તો બોલો. છે? આ 3 વર્ષની આમ નોંધ આટલી લખવાની. ક્લિયર? હવે આપણે બે વસ્તુ બનાવવાની છે. એક બનાવવાનું છે આપણું ખાતું અને બીજું બનાવવાનું છે ઘસારા ખાતું, એટલે કે યંત્ર ખાતું અને ઘસારા ખાતું. ચલો, એ કઈ રીતે બનાવવાનું એની વાત કરીએ આપણે. ઓકે, ચલો, હવે આપણે આ ગણતરીની જરૂર પડશે, આ ઉપરની ગણતરીની કોઈ જરૂર નથી. ચલો, હવે આપણે પહેલા યંત્ર ખાતું બનાવી નાખીએ. ચલો, આ આપણું યંત્ર ખાતું અને આટલામાં તમારું ઘસારા ખાતું. તારીખ, રકમ, નોપા, સોરી, રકમ, નોપા, વિગત અને તારીખ. તારીખ, વિગત, નોપા અને રકમ. અહીંયા આવશે તારીખનું ખાનું, અહીંયા આવશે વિગતનું ખાનું, અહીંયા આવશે રકમનું ખાનું, અહીંયા આવશે તારીખનું ખાનું, વિગત, નોંધ, પાના નંબર. ઓકે, લીટી થોડીક આડાવડી થાય પણ સમજી લેજો તમારી રીતે. ઓકે, ચલો, આ તમારું છે યંત્ર ખાતું.
અહીંયા આવશે ઉધાર, અહીંયા આવશે જમા. તારીખ, વિગત, નોપા, રકમ રૂપિયા. તારીખ, વિગત, નોપા અને રકમ રૂપિયા. ઓકે, પછી અહીંયા આવશે તમારું ઘસારા ખાતું, અહીંયા આવશે ઉધાર, અહીંયા આવશે જમા. તારીખ, વિગત, નોપા અને રકમ રૂપિયા. તારીખ, વિગત, નોપા અને રકમ રૂપિયા. ચલો રેડી? આ રીતે ખાતું હશે, એમાં કોઈ વાંધો? હવે સૌથી પહેલા આપણે 1/4 ના રોજ કરી દઉં તો અહીં લખવાનું 1/4/2012. કોના ખાતે? બેંક ખાતે. અને બીજું કોના ખાતે આવશે? રોકડ ખાતે. રેડી? હવે અહીંયા તમારે શું કરવાનું? બેની રકમ લખી નાખો. અહીંયા લખવાના 52,000 અને અહીંયા લખવાના 3,000. આનો સરવાળો થાય 55,000. ઓકે, હવે શું કરવાનું? આ લખાઈ ગયું. હવે સૌથી પહેલું કામ કે આપણે પહેલા ઘસારો ગણવાનો. તો અહીંયા તારીખ આવશે 31/3/2013. અહીંયા શું આવશે? ઘસારા ખાતે. સમજાણું? તો ઘસારા ખાતે પહેલા વર્ષનો ઘસારો કેટલો હતો? 5,500. રેડી? હવે આ 52 55,000 માં 5,500 જાય એટલે કેટલા વધે? 49,500. અને અહીંયા સરવાળો કરી નાખો 55,000. અહીંયા લખવાનું બાકી આગળ લઈ ગયા, તારીખ લખવાની 31/3/2013. ચલો, આમાં કોઈ વાંધો? પહેલા વર્ષનો ઘસારા ખાતામાં બંધ કરી નાખવાનું 31/3/2013. અહીંયા શું આવશે? તો આપણું આમનું શું હતું? ઘસારા ખાતે ઉધાર, યંત્ર ખાતે જમા. અહીંયા લખવાનું યંત્ર ખાતે જમા કેટલા? 5,500. અને અહીંયા લખવાનું 31/3/2013. અહીંયા લખવાનું નફા નુકસાન ખાતે જમા. અને અહીંયા કેટલા આવશે? 5,500. બે કોર સરભર કરી નાખવાનું, બીજું કંઈ લખવાનું નહીં. ચલો, આ પહેલું વર્ષ પૂરું. હવે બીજું વર્ષ. ચલો, બીજા વર્ષમાં પેલા બાકી ખેંચવાની 1/4/2013 બાકી આગળ લાવી કેટલા આવશે? તો 49,500. હવે બીજું શું બન્યું કે આ વર્ષમાં 31/3/13 થી 14 માં જો આ બીજું યંત્ર આવ્યું હતું, તો અહીંયા લખવાનું 1/10/2013. શું હશે? અહીંયા બેંક ખાતે આવશે, અહીંયા બેંક ખાતે આવશે અને અહીંયા શું આવશે? રોકડ ખાતે. એક અહીંયા તારીખ કઈ લખવાની? 1/10/2013. અહીંયા આવ્યું 19,000 ની રકમ અને અહીંયા આવી 1,000 રૂપિયા. હવે આનો સરવાળો કરી નાખો, 49,500 વત્તા 20,000 કેટલા આવ્યા? 69,500.
હવે અહીંયા ઘસારો કરી નાખીએ. 31/3/2014 શું આવશે? ઘસારા ખાતે. તો રકમ કેટલી આવશે ઘસારા ખાતે જોવા જઈએ તો? તો બે રકમ લેવાની. જો 5,500 અને 1000 એટલે 6,500 આવી. અહીંયા લખવાના 6,500. હવે બાકી કેટલી નીકળી? તો બાકી આગળ લઈ ગઈ. અહીંયા આવશે 31/3/14. અહીંયા આપણે ટોટલ મારી દેવાનું. બાકી કેટલી નીકળશે? તો 69 માં આપણે 5,500 બાદ કરીએ એટલે 64,000 નીકળે. 64,000 આવે ને? 69,500 માઇનસ 5,500 રેડી. હાલો 64,000 આવશે. એટલે અહીંયા આવી ગયા 69,500. ચલો અહીંયા સુધી ખબર પડી.
63 આવે, 63 આવે.
હા, 63 આવે.
6,500 બાદ થાય ને.
એક જ મિનિટ. હા, 6,500 થાય, મારી મિસ્ટેક થઈ. 5,500 કરી 63,000 જ આવશે. ચલો રેડી. બીજો કઈ ડાઉટ નથી ને? હવે પાછું આગળ ખેંચી લેવાનું. ચલો 1/4/2014 શું આવશે? બાકી આગળ લાવી. રકમ કેટલી આવી? 69,500. જો સમજજો ખાસ, સોરી 63,000 આવશે ને બાકી 63,000. હવે આમાં પેલું કામ શું કરવાનું? જો આમાં બધું થયું, છેલ્લું વર્ષ છે, બંધ કરવાનું છે, તો આપણે આ પેલા આ એક બાકી રહી ગયું ને, પેલા અલગ નાખીએ. 31/3/2014 યંત્ર ખાતે અહીંયા આવશે 6,500, આનો ટોટલ આવશે 6,500. પછી અહીંયા લખવાનું 31/3/2014 નફા નુકસાન ખાતે. અહીંયા રકમ કેટલી આવશે? 6,500, 6,500. ચલો બીજું ખાતું બંધ બીજા વર્ષનું. હવે આમાં તમે શું કર્યું? પેલા ઘસારો ગણ્યો. તો જો આનો ઘસારો કેટલો હતો? 5,500. આનો કેટલો હતો? 2,000. ટોટલ ઘસારો કેટલો થયો આપણો? 7,500 થયો ને? 31/3/2015 ટોટલ આપણો ઘસારો થયો. અહીં લખવાનું ઘસારા ખાતે 7,500. સમજાણું? હવે વેચ્યું કેટલામાં તમે? બદલામાં નફો કેટલો થયો? 7,500. એટલે આટલી આ ટોટલ રકમ તમને મળી. અને આમનો જ આપણે શું કરી હતી કે યંત્ર જાય છે ધંધામાંથી, કેટલાનું જાય છે? 38,500 નું. આ શું થયું? તમારો નફો થયો. તો નફાની અસર એ તમારે દેવાની. તો આપણે કરશું શું સૌથી પહેલા? તો પહેલા આપણે ઘસારો કરી નાખ્યો. હવે લખવાનું 31/3/2015 યંત્ર ખાતે. તો યંત્ર ખાતે રકમ કેટલી આવશે? તો આવશે 38,500 આટલામાં વેચ્યું. અને અહીંયા આવશે નફા નુકસાન ખાતે, જે આપણો નફો છે, અથવા યંત્ર વેચાણના નફા ખાતે 31/3/2015 કેટલી આવશે રકમ? 7,700. ચલો કોઈ વાંધો છે? તકલીફ હોય તો બોલજો. હવે અહીંયા આપણે ઘસારો કરી નાખી ત્રીજા વર્ષનો 31/3/2015 યંત્ર ખાતે.
રકમ આવશે 7500. અહીં સરભર કરી જ નાખવાનું, કેમ કે આમાં બીજી બાકી નો નીકળે. અહીંયા આવશે 31/3/2015 નફા નુકસાન ખાતે, અહીંયા લખવાના 7500, અહીંયા રકમ પૂરી 7500 ની. સમજાણું? હવે અહીંયા બાકી કાઢો ને, જો 63,000 માઇનસ 7500 માઇનસ 38,500 માઇનસ 7700, બાકી કેટલી આવી? 9300. કંઈક મિસ્ટેક થાય છે. હા, નફો આવ્યો છે ને, તો આપણે શું કરવાનું? જો અહીંયા એક વસ્તુ યાદ રાખવાની, તમારે અહીંયા રકમ ટોટલ મળી તમને 46,500, એટલે અહીંયા રકમ યંત્ર ખાતે છે, યંત્ર ખાતે યંત્ર ખાતું નું આવે ને, આ મિસ્ટેક છે મારી. અહીંયા શું આવશે એ તમને કહું. જો આમાં આ રીતે આવશે, 31/3 ના રોજ વેચ્યું એટલે બેંક ખાતે અહીંયા રકમ આવશે, અને બેંક ખાતે રકમ આવશે 46,200. આટલા મળ્યા ને તમને રકમ તો 46,200 મળી, અને અહીંયા જે નફો મળ્યો ને તમને, નફો તમારે ઉધાર સાઈડ લખવો પડશે. 31/3/2015 અહીં લખવાનું નફા નુકસાન ખાતું, રકમ કેટલી લખવાની? 7,700. અને આ બેનો સરવાળો કરો તો 63,000 પ્લસ 7,700, 70,700 આવ્યું. હવે એમાં તમે ઓલું બાદ કરો, માઇનસ 7,500 ઘસારો માઇનસ 46,200, રકમ તમને કેટલી મળે? 17,000. 17,000 તમારી બાકી સાચી આવી, એટલે અહીંયા આવશે 70,700. હવે અહીં લખવાનું બાકી આગળ લઈ ગઈ 31/3/2015. સમજાણું? જો દાખલો સાચો ખોટો કેમ ખબર? જે યંત્ર વેચી દીધું, ગણતરી કરી તમે, તો બીજું એક યંત્ર વધતું હશે આપણી પાસે, તો પેલું વેચ્યું બીજું મારી પાસે વધતું હતું કે ન વધતું? એની બાકી કેટલી નીકળી હતી? આ 17 ને હું 17 જો આવી બે સાચી આવે ને સમજી લેવાનું, તો સમજી લ્યો કે દાખલો તમારો સાચો. તમને જ ખબર પડી જશે કે તમારો દાખલો સાચો છે કે ખોટો, તમારે કોઈને પૂછવાની જરૂર પડશે નહીં. ચલો, આમાં કોઈ ડાઉટ છે હજી? જો 6 માર્કનો દાખલો છે, હું તમને કહી દઉં છું કે તમારે 100% આ યંત્ર ખાતું પરીક્ષામાં આવશે, આવશે ને આવશે. 6 માર્કમાં યંત્ર ખાતું તમારે દોરવાનું આવશે અને આ જ રીતનો દાખલો હશે. ઘસારા ખાતું તમારે નહીં આવે, આમ નોંધે નહીં આવે, કેમ કે 6 માર્કમાં એ ગમે એક વસ્તુ પૂછે, યંત્ર ખાતું પૂછે તો આપણે યંત્ર ખાતું બનાવો. ઓકે, ચલો આમાં કોઈ વાંધો નથી ને? રેડી. હાલો, ચલો અહીંયા આપણે આ દાખલો પૂર્ણ કરીએ છીએ અને જો કોઈ પણ પ્રકારનો તમને ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં પૂછી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને તમારા ધોરણ 11 ના વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને કોઈ પણ પ્રકારનો ડાઉટ પડે તો ગમે ત્યારે કહી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.